રાજકોટમાં રહેતી એક સત્તર વર્ષની છોકરી અમિત દામજીભાઈ ખૂંટ નામના છોકરા પર આરોપ લગાવે છે કે એણે એને ફોસલાવીને, છેતરાવીને એની સાથે દુષ્કર્મ આચર્યું છે. એ છોકરા પર ફરિયાદ દાખલ થાય, છોકરી પત્રકારોની સામે આવે અને પછી આખી ઘટનાનું કનેક્શન ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા સાથે જોડવામાં આવે કે અમિત ખૂંટ એ જયરાજસિંહ જાડેજાનો માણસ છે, અને હવે ખબર પડે કે જેના પર આરોપ લાગ્યો હતો એ છોકરો જ હવે દુનિયામાં નથી. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ગોંડલ અને રીબડા પંથકમાંથી જે સમાચારો સામે આવી રહ્યા છે એ ખૂબ બધી શંકાઓ ઉપજાવે એવા સમાચાર છે. એ દરેક સમાચારોના કનેક્શન મોટા ભાગે એ વ્યક્તિઓની આસપાસ નીકળે જે વ્યક્તિઓની વચ્ચે સત્તાનો સંઘર્ષ ખૂબ લાંબા સમયથી ચાલી રહ્યો છે. અમિત ખૂંટ પર આરોપ લાગ્યા. અમિત ખૂંટ પર આરોપ લાગ્યા પછી ખૂબ બધી પોસ્ટ સોશિયલ મીડિયા પર મૂકવામાં આવી કે શું ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા એક દીકરીને બચાવવા સામે આવશે? પ્રશ્નો કરવામાં આવ્યા કે ગોંડલના પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્યના દીકરા ગણેશ ગોંડલ એ બંને સાથેના કનેક્શન છે અમિત ખૂંટના, એમની સાથેની તસવીરો, ફોટો શેર કરવામાં આવ્યા કે રીબડા ગામનો આ છોકરો છે, પાટીદાર સમાજનો છોકરો છે અને હવે એના પર જ્યારે આટલા ગંભીર આરોપ લાગ્યા છે તો શું કામ ધારાસભ્ય કે બાકીના બધા લોકો એને છાવરી રહ્યા છે? આ સમાચારો પોતાની તીવ્રતા પર હતા અને એ ઘટના સામે આવી કે છોકરાએ પોતાની જાતે જીવન ટૂંકાવી દીધું છે. એની તસવીરો સામે આવી, સુસાઇડ not સામે આવી અને ખૂબ બધા પ્રશ્નો ઊભા થયા. હવે ત્યાંથી જે પ્રતિક્રિયાઓ સામે આવી છે એ એનાથી પણ વધારે ગંભીર છે. સ્થાનિક કહી રહ્યા છે, મીડિયાની સામે બોલી રહ્યા છે કે અનિરુદ્ધસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય મહિપતસિંહ જાડેજાના દીકરા અને જે કુખ્યાત છે પોપટ સોરઠિયા હત્યાકાંડને લઈને, એમના પર આરોપ લાગ્યો કે અનિરુદ્ધસિંહ જાડેજા, અનિરુદ્ધસિંહ રીબડાના દબાણમાં આ છોકરાએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે. ઘટના અતિશય ગંભીર છે. એ પંથકમાંથી સામે આવતી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પણ ખૂબ ગંભીર છે અને વારંવાર પ્રશ્ન એ થાય છે કે એક પ્રદેશ પોતાની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને જો વારંવાર કુખ્યાત થવા માંડે અથવા ચર્ચામાં આવવા માંડે તો શું એ રાજ્યના કાનૂનની અને કાનૂન વ્યવસ્થા સંભાળતા ગૃહ મંત્રાલયની જવાબદારી નથી? શું રાજકોટ ગ્રામ્ય પોલીસની એ જવાબદારી નથી કે શું કામ આ સ્થિતિ ત્યાંથી સામે આવી રહી છે? પોલીસ જવાબ આપે છે કે અમે અમારું કામ કરી રહ્યા છીએ, પણ જો પોલીસ પોતાનું કામ અદ્ભુત રીતે કરી રહી છે તો સતત આ ક્ષેત્ર વિવાદોમાં શું કામ આવી રહ્યું છે? ત્યાંથી જે તસવીરો સામે આવી, કરીએ એના પર નજર.
ભાઈ સપરિયા, રીબડા ગામ, મારા શેઢાની જ વાડી છે. જે અમિત ખૂંટ જે આપઘાત કર્યો ને, આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો છે. આની વાંહે કેટલા ટાઈમ થયા પડ્યા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે. વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે. અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે. આજુબાજુમાં કેટલાય ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાવ્યો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે આપઘાત. આ એ છેલ્લી કક્ષાના અનિરુદ્ધસિંહના ધંધા છે અને આ કામ એને જ કરાવ્યો છે.
દુષ્કર્મ હાવ ખોટું છે, ઊભું કરેલું એનું કાવતરું છે. કાંઈ પાંચ દીમાં પ્રેમ થઈ જાય, ગાડીમાં થઈ જાય બધું. આ બધી એની ગોઠવેલી છે ને, એ છોકરીઓ બધી આની જ છે, અનુની જ. અને અનુ એ ભેગા રહીને આ છોકરીઓનો ધંધો આ કરાવ્યો છે. આ મહાપાપી છે અને કુદરત સજા આપશે જ. આ છોકરો નિર્દોષ છે, એનો કોઈ વાંક જ નથી. બધા ધંધા છે આને જે મરાવાનો છે, એ અનુના જ ધંધા છે અને એ પાપ એને ભોગવવું જ પડશે, કુદરત એને છોડશે જ નહીં.